રાજકોટની આજુબાજુ ફરવા માટે ઘણી સુંદર અને રસપ્રદ જગ્યાઓ છે, જ્યાં કુદરતનો આનંદ, ધર્મસ્થળોની શાંતિ તેમજ ઇતિહાસ અને સંસ્કૃતિનો સ્પર્શ મળે છે. રાજકોટ ગુજરાતનું સાંસ્કૃતિક હૃદય માનવામાં આવે છે અને તેની આજુબાજુ અનેક સ્થળો એવા છે જે દિવસના પ્રવાસ કે વીકેન્ડ ટ્રીપ માટે ઉત્તમ છે. આવો જાણીએ રાજકોટની આજુબાજુની કેટલીક આકર્ષક જગ્યાઓ વિશે વિગતે. એક. વિલિંગડન ડેમ, વિલિંગડન ડેમ. ચોટીલા પાસે વિલિંગડન ડેમ રાજકોટથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર દૂર આવેલો છે. અહીંનું સૌંદર્ય મનમોહક છે. ખાસ કરીને વરસાદી ઋતુમાં અહીં પાણી ભરાય ત્યારે કુદરતી દ્રશ્યો અદ્ભુત લાગે છે. આ સ્થળ પર પિકનિક માટે ઘણી પરિવારો આવે છે. ડેમની આજુબાજુ હરિયાળી અને શાંત વાતાવરણ મનને શાંતિ આપે છે. બે. ચોટીલા માતાજીનું મંદિર. ચોટીલા રાજકોટથી આશરે પચાસ કિલોમીટર દૂર આવેલું પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે. અહીં ચામુંડા માતાનું શક્તિપીઠ છે. ટેકરી પર આવેલું મંદિર સાતસો નવ્વાણું પૌડીઓ ચડીને પહોંચવું પડે છે. દરરોજ હજારો ભક્તો અહીં માતાજીના દર્શન કરવા આવે છે. અહીંથી આજુબાજુના દ્રશ્યો ખૂબ સુંદર દેખાય છે. ત્રણ. ગોંડલ. ગોંડલ રાજકોટથી માત્ર ત્રીસ કિલોમીટર દૂર આવેલું એક ઐતિહાસિક શહેર છે. અહીંનું નવલાખી પેલેસ, ઓરચર્ડ પેલેસ અને વિન્ટેજ કાર મ્યુઝિયમ ખૂબ લોકપ્રિય છે. ગોંડલના રાજાઓના શાનદાર પેલેસો આજે પણ તેમની સમૃદ્ધ સંસ્કૃતિની ઝલક આપે છે. ઇતિહાસ અને સ્થાપત્ય પ્રેમીઓ માટે આ એક ઉત્તમ સ્થળ છે. ચાર. ખંભાળીડા ગુફાઓ, ખંભાલીડા કેવ્સ. આ ગુફાઓ રાજકોટથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર દૂર આવેલી છે. આ બૌદ્ધ ગુફાઓ ખ્રિસ્તપૂર્વ ચોથી પાંચમી સદીની હોવાનું માનવામાં આવે છે. અહીં શિલ્પકલા અદ્ભુત છે અને બૌદ્ધ સંસ્કૃતિના ચિહ્નો જોવા મળે છે. ઇતિહાસપ્રેમી પ્રવાસીઓ માટે આ એક મહત્વનું સ્થાન છે. પાંચ. મઢાપર લેક અને ન્યૂટાઉન. રાજકોટના નજીક આવેલું મઢાપર તળાવ પણ ફરવા માટે ઉત્તમ સ્થળ છે. અહીંનું સ્વચ્છ પાણી, બગીચો અને સવાર સાંજનો દ્રશ્ય મનને પ્રસન્ન કરે છે. સ્થાનિક લોકો અહીં વોક કરવા કે પરિવાર સાથે આરામ માણવા આવે છે. છ. જસદણનો હિંગોલગઢ અભયારણ્ય, હિંગોલગઢ વાઇલ્ડલાઇફ સેન્ક્ચ્યુઅરી રાજકોટથી આશરે સિત્તેર કિલોમીટર દૂર આવેલું છે. અહીં કુદરતનો અદ્ભુત આનંદ માણી શકાય છે. વિવિધ જાતિના પક્ષીઓ, મોર, હરણ અને અન્ય પ્રાણીઓ અહીં જોવા મળે છે.
પક્ષી પ્રેમીઓ માટે આ સ્વર્ગ સમાન છે. સાત. જૂનાગઢ. જો તમે થોડું લાંબો પ્રવાસ કરવાનું વિચારો તો રાજકોટથી આશરે એકસો કિલોમીટર દૂર આવેલું જૂનાગઢ પણ ફરવા માટે ઉત્તમ છે. અહીં ઉપલબ્ધ છે ઉસ્તાદ સ્થાપત્ય, ઉપરકોટ કિલ્લો, મહોબત મકબરો અને ગિરનાર પર્વત. ધર્મ, ઇતિહાસ અને સાહસ ત્રણેય અહીં એક સાથે અનુભવાય છે. આઠ. સાંગાણી અને ભદ્રેશ્વર ધામ. રાજકોટથી નજીકના ગામોમાં આવેલા ધર્મસ્થળોમાં ભદ્રેશ્વર અને સાંગાણી ધામ ખૂબ જાણીતા છે. અહીંની શાંતિપૂર્ણ વાતાવરણ અને ધાર્મિક ઊર્જા મનને આનંદ આપે છે. નવ. ન્યારી ડેમ અને આજી ડેમ. રાજકોટ શહેરની નજીક આવેલા આ બે ડેમ લોકપ્રિય વીકેન્ડ પિકનિક સ્પોટ છે. અહીં પાણીની આજુબાજુ બેસીને આરામ કરવા, બાળકોને રમવા દેવા અને સૂર્યાસ્તના દ્રશ્યો માણવા ઘણા લોકો આવે છે. દસ. વિરાજ સરોવર, વિરાજ લેક, લોધિકા પાસે આ નાનું પરંતુ ખૂબ જ સુંદર તળાવ કુદરત પ્રેમી લોકોને ખૂબ ગમે છે. અહીંનું શાંત વાતાવરણ અને પક્ષીઓનું કલરવ મનને શાંતિ આપે છે. સમાપન. રાજકોટની આજુબાજુના આ સ્થળો માત્ર પ્રવાસ માટે જ નહીં, પરંતુ મનને તાજગી આપવાની તક આપે છે. ઇતિહાસ, કુદરત, ધાર્મિક શ્રદ્ધા અને શાંતિ, બધું અહીં મળે છે. એક દિવસ કે બે દિવસની ટ્રીપ માટે આ જગ્યા તમારા માટે શ્રેષ્ઠ પસંદગી બની શકે છે. રાજકોટની આસપાસનો આ પ્રવાસ તમને ગુજરાતની સાચી સાંસ્કૃતિક સમૃદ્ધિનો અનુભવ કરાવશે.